નમસ્કાર, વિજાપુર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાચીન કાળથી ભારત વર્ષમાં ગુરુ શિષ્ય પરંપરા તેમજ તેમના સંબંધો અનેરા ભાવપૂર્ણ અને દ્રષ્ટાંતરૂપ રહ્યા છે. આવી જ આપણી ભાવના અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો, ગુરુભાવ વંદનાનો શુભ દિવસ. આ પ્રસંગે આપણે સૌ ગુરુજનોની વંદના કરી આશીર્વાદ મેળવીએ છીએ તથા પરસ્પરના સંસ્મરણોમાં સહભાગી બનીને આપણી સામાજિક ઋણાનુબંધની પ્રેરણા ભાવિ પેઢી માટે દ્રષ્ટાંતરૂપ બની રહે છે, જે આપણા દેશની સનાતન સંસ્કૃતિનો ગૌરવવંતો સંસ્કાર છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ખણુંસા ગામે મા ભગવતી મેલડી માતાજીના મઢે પરમ પૂજ્ય મહેશપુરી બાપજીની મા મેલડીના સાનિધ્યમાં દર વર્ષની પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ગુરુવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને દર પૂનમે થતા દિવ્ય હોમાત્મક ચંડીયજ્ઞનો ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદ સાથે લાભ લઈ ધન્યતા અનુભવી હતી. બપોર બાદ સંતવાણી કાર્યક્રમમાં ભજનીક સાગર નાયક અને ભાગ્યેશ નાયક તેમજ તેમના સાથીદારોએ ભજનની રમઝટ બોલાવી હતી અને ભક્તજનોએ ભજનમાં રસતરબોળ થઈ ગુરુવંદનાને સાર્થક કરી યથાર્થ રૂપે ભાવવિભોર થઈ માણ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પરમ પૂજ્ય મહંત શ્રી મહેશપુરી બાપજી ઉત્કૃષ્ટ સેવાકીય અને સામાજિક ઉત્થાનના હેતુસર માઈ ભક્તોને કૃતાર્થ કરવા હાલ વિદેશ પ્રવાસે ગયેલા છે અને તેઓ શ્રીના ઉત્તરાધિકારી લોકગાયક એવા પરમ પૂજ્ય દક્ષરાજપુરી બાપજીએ આ ગુરુવંદના કાર્યક્રમમાં ભક્તજનોને મૌલી અર્થાત કલાવા બંધન કરી લોકો સ્વસ્થ, સુખી અને નિરોગી રહે તેવી મા મેલડીને પ્રાર્થના કરી સૌને આશીર્વાદ પાઠવ્યા હતા. ગુરુ શ્રી શંભુગીરી મહારાજની સાક્ષીએ મા ભગવતી મેલડી સ્વરૂપ પૂજ્ય મહેશપુરી બાપજીએ પણ લોકોને દીર્ઘાયુ અને સુખાકારીના આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો અને દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા તેમજ મઢના સેવક પરિવારે ભારે જહેમત ઉઠાવી ગુરુવંદના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પધાર્યા ગુરુ મારા આંગણ આપ્યો. મેં તો અંતર પટને ઉગાડ્યું, વેમ ભેદનું કાસર કાપ્યું.
સાહેબી અમને ભાગ્ય રે મળો આવા સાચા રે પુરુષીનો સંગ અમને સાચે સારો પુરુષનો ઈ તો મહાબળિયા. સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં. સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, પછી ભક્તિ ભૂલાય નહીં હો. માળા છે ડોકમાં હો, પાડે ભજનમાં ધૂન ભંગ સહેલી અમને ભાગ્ય રે મળો એ મળો આવા સાધુ રે. મારે જોરે આટલો સંદેશો મારા ગોરાજીને કહેજો. नवजिया वैद क्या देखे, मुझे दिल की बीमारी है, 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 मुझे दिल की बीमारी। बतलावे कभी तासीर गर्मी की, जिगर तू मेरा नहीं जाने अनाड़ी है, की बीमारी है, मुझे तकिया साधु अवल पुरुष અબર પુરુષ, અબર પુરુષ, અબર પુરુષ, સંત કપટી હતી પાડે નીકળો ભજનમાં એ ભંગ.